નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 13 તારીખ, બીજો મહિનો 2025, વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ 2700 ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
1035.
શું થયું સાહેબ?
ઢહળવું ના.
હે સાહેબ, 35 થયા ને?
1035 થયા ભાઈ. હા.
41.
41, 42, 44, 46, 48, 50, 52, 54, 56, 58, 60, 62, 64, 60, 68, 70, 72, 74, 57, 6, 80, 82, 84, 86, 88, 86.
બસ જોઈ લો, ઉભા રહ્યો. શું થયું?
1086.
1086, 88,
99 કે 99.
99 પૂરા.
પૂરા.
એમાં કમાતા નહીં.
G20 મગફળી છે ભાઈ, 1105 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં સારી, દાણા જોરદાર ને પૂરા ઉતારાની ભાઈ. 1105 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આનો આજનો. સુપર ક્વોલિટી મગફળી, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. 1105 ભાવ આનો આજનો. જો G20 છે ભાઈ, 1066 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં સારી, દાણે જોરદાર, પૂરા ઉતારાની ભાઈ. 1066 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આજનો G20નો. પૂરા ઉતારાની મગફળી ભાઈ, સુપર ક્વોલિટી, 1066 ભાવ. G20 મગફળી 1058 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને, વજનમાં સારી છે ભાઈ, 1058 ભાવ આજનો ભાઈ G20નો ભાઈ. દાણે સારી છે ભાઈ, જોઈ લો, 1058 રૂપિયા ભાવનો આજનો G20નો ભાઈ, જોઈ લો.
91, 92, 3, 96, 98, 1000, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 18, 1018 રૂપિયા, 19, 20, 22, 24, 26, 28, 30, 28, 1028 રૂપિયા કવિતા લખભાઈ.
G20 છે ભાઈ, 1028 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, દાણે સારી છે ભાઈ, 1028 રૂપિયા ભાવ આજનો ભાઈ G20નો. જોવો ક્વોલિટીમાં આવી છે ભાઈ, 1028 G20.
80, 90, 80, હાલે ભાઈ, 80, 85, 90, 95, 1000, 95, 995 રૂપિયા, 995. 95, 96, 96, 98, 1000, 2 1000, 1000 પૂરામાં લખો હિન્દુસ્તાન.
બીટી બત્રી મગફળી 1000 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, દાણે સારી છે ભાઈ, દાઠિયાવાળી છે ભાઈ, 1000 રૂપિયા ભાવનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી આની ભાઈ આવી છે. આ મગફળીનો ભાવ 938 થયો, 39 નંબરે. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં હળવી, મીડિયમ ક્વોલિટી છે ભાઈ, 938 ભાવનો આજનો. જોવો ક્વોલિટી. આ મગફળીનો ભાવ 1015 થયો ભાઈ. G20 છે. ક્વોલિટીની વાત કરીએ ને, વજનમાં હળવી ભાઈ, મીડિયમ ક્વોલિટી, 1015 ભાવનો આજનો. જોવો ક્વોલિટી ભાઈ.
આ મગફળીનો ભાવ 1010 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ જુઓ ભાઈ, દાણે સારી છે. 1010 ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી, 1010. આ મગફળીનો ભાવ 995 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ વજન માળવી છે, મીડિયમ ક્વોલિટી, 995 ભાવનો આજનો. જુઓ ક્વોલિટી ભાઈ, 995. આ મગફળીનો ભાવ 1008 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો, 1008 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી. આ મગફળીનો ભાવ 990 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને વજન માળવી છે ભાઈ, મીડિયમ ક્વોલિટી મગફળી ભાઈ, 990 ભાવનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, 990 ભાવ. G20 મગફળી 1005 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને ડેમેજવાળો માલ વધારે ભાઈ આમાં, 1005 રૂપિયા ભાઈ G20નો આજનો ભાવ. જુઓ ક્વોલિટી.